સોમલદે પરમારે નવઘણને આમ દીધો દાસીના હાથમાં, વાલબાઈના હાથમાં, અને પછી સતી થઈ ગયા. આપ જાણો છો, વાલબાઈ વડારણ ભીમડાને દેવા ગઈ અને ભીમડાને કીધું, ભીમડા, આ જુનાગઢનો દીવો છે, આપણે આડીદર બોડીદર આને પુગાડી દેવાનો છે. ભીમડાની આંખમાં આહુ આવી ગયા. બેન, હું હુંડલામાં લઈને નીકળીએ જાઉં, હું પુગાડી દઉં. એક વાર ને હાથ વાર જુનાગઢ માટે મરવા તૈયાર છું, પણ બેન, આ નાનું બાળક છે, આ રોવે, હું હુંડલામાં લઈને જાતો હું અને બાળક રોવે તો કોકને ખબર પડી જાય. તમે આની કેવડી મોટી વાત આ ટૂંકમાં ગમે એને કહેજો ને માનવું પડે. એ વાલબાઈ વડારણે આમ ભીમડાના હાથમાં નવઘણને દેતા દેતા કીધું કે સોમલદે પરમાર ખોડિયારને ધૂપેલું ફેરવતી હતી, એને આર આર મેં કોક દી બે આરતીની બે આંટીઓ લીધી છે, મને ખોડિયાર ઉપર ભરોસો છે, નવઘણ હુંકારો ન કરે, આરીદર બોરીદર ભૂગી જાય ત્યાં હુંની ભલા માણા હુંકારો નવઘણ ન કરે, ઈ મને ભરોસો. સારી બાળક ત્યાંથી છેક આરીદર બોડીદર ફૂગે ત્યાં રસ્તામાં ક્યાંય રોવે નહીં, કોક નકર સાંભળી જાય. ઈ કોણ હતું? એની આરે ખોડિયાર બેઠી હતી, એની આરે પીછળ બેઠી હતી. ભલા માણસ, આમ માનવું પડે. હે?